ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે સવારના નવ અને અમે લોકોએ ચા નાસ્તો કરી લીધો છે. વ્યોમને પણ અત્યારે મેં સોડાવ્યો છે. તો બસ હવે ફટાફટ સવારનું કામ કરી લઈએ, કારણ કે કાલે આખો દિવસ મેરેજમાં ફંક્શન હતા તો એમાં એટેન્ડ કરવા ગયા, તો ઘરમાં બધું જ અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તો બસ ફટાફટ બધું સરખું કરી લઈએ, વ્યોમ સૂતો છે ત્યાં સુધી. અને આજે ફરીથી આપણે સાંજે જવાનું છે લગ્નમાં, તો લગભગ પાંચેક વાગતા અમારે નીકળવાનું છે. તો લંચ તો અહીંયા ઘરે જ કરી લઈશું. તો ચાલો ફટાફટ કામ કરી લઈએ અત્યારે.
તો જો બપોરની રસોઈ બની ગઈ છે અને આજે આપણે મસ્ત પાલકની ભાજી બનાવી છે અને આ થોડું છે ને ટામેટાં અને ડુંગળીનું જે વઘાર કરી અને રાખ્યું છે, વૈભવને બહુ ભાવે. અને થોડીક બનાવી છે ખીચડી, છાશ છે અને રોટલી છે. તો ચાલો હવે જમી.
તો જો અત્યારે વાગ્યા છે સાંજના સાત અને અમે લોકો પહોંચી ગયા છીએ જ્યાં લગ્ન છે ત્યાં ફાર્મ પર. તો બહારથી જો એટલું મસ્ત ડેકોરેશન છે ને, આ ગેટ છે, ગેટ ઉપર જ એટલું મસ્ત ડેકોરેશન છે, અંદર તો બહુ જ મસ્ત હશે. તો ચાલો ફટાફટ અંદર જઈએ. અહીંયા જો welcome માટે આખી ફેમિલી ફોટો પણ મસ્ત લગાવેલો છે. તો ચાલો હવે અંદર જઈએ. અને અંદર પણ અમે જેવા એન્ટર થયા ને તો જો ઉપર પણ એટલું મસ્ત ઝુમ્મર અને ડેકોરેશન છે, થોડા ફાઉન્ટેન છે, બહુ જ મસ્ત ડેકોરેશન કરેલું છે અને ફાર્મ એકદમ મસ્ત છે. તો જો ફાઇનલી આપણે અંદર પહોંચી ગયા છીએ અને ચોરી જો, ચોરી બહુ જ મસ્ત છે. આવી મેં પહેલાં ક્યાંય નથી જોઈ, બહુ જ મસ્ત છે. અને જો બધા જ મહેમાનો બેસી ગયા છે અને હજુ જાન આવી નથી, તો બસ બધા એકબીજા
સાત વાગી ગયા છે અને અમે લોકો લગ્નમાં પહોંચી ગયા છીએ. અને વ્યોમ જો દાદીને જોઈને સીધો દાદી પાસે જતો રહ્યો છે અને રમે છે. ત્યાં જ વ્યોમને ભૂખ લાગી ગઈ, તો બસ મમ્મી જો એને બોટલમાં દૂધ પીવડાવે છે. તો અહીંયા જો બધા જ મહેમાન બેઠા છે અને લગ્નમાં થોડું મોડું થાય એમ છે, કારણ કે જાન થોડી મોડી આવી છે. તો અમારે લગ્નમાં આજે ગોળ ખાવાનો રિવાજ હોય છે, તો બસ અહીંયા બધી છાવ હોય ને એ ઘરને જે વહુઓ હોય એમને આપે, તો બસ એ બધા લઈ લે, પછી લગ્ન શરૂ થશે.
આ જો અમારા જીજુ છે. જીજુ, શું પીવો છો?
Soup soup manchow soup.
Manchow soup કેવો છે?
બહુ જ ટેસ્ટી અને મજા જ આવ્યા કરે.
હે, તો તો આજે પેટ ભરીને ખાવાનું થાય ને?
આજે પેટ ભરીને ખાવાનું છે.
ખાઓ ખાઓ,
મોસમ સારો છે, ઠંડીની ઋતુ છે અને એમાં સૂપ મળ્યો છે.
સરસ. લો
મારું.
તો જમવાનું તો સ્ટાર્ટ કરી દીધું છે અને અમે લોકોએ સૂપ પીધા પછી જો અહીંયા મસ્ત પીઝા છે, તો પીઝા પણ લઈ લીધા છે અને બસ સ્ટાર્ટરમાં પણ થોડી વસ્તુઓ જે હતી એ ખાઈ લીધી. અને પછી અમે લોકો મેઇન કોર્સ ખાવા આવ્યા ને તો અહીંયા જો જે ટેબલ છે ને એની અંદર જ જતો રહ્યો અને બસ એને રમવાની બહુ મજા આવી ગઈ.
એ
નીચે બહુ જ મોટી સ્પેસ હતી ને, તો બસ એ રમ્યો ને ત્યાં સુધી ફટાફટ અમે લોકોએ જમી લીધું. તો એમને આવી રીતે છે ને ખુલ્લામાં રમવું બહુ જ ગમે. અને અહીંયા જો એ રમતો રમતો જે પેલું પાંજરા જેવું હતું ને એમાંથી બહાર નીકળી ગયો, એને આ એના કાકા છે. તો બસ અમે લોકો જમતા હતા અને અહીંયા જો બંને બાપ દીકરો કેવા ચાલે છે. એમને તો બહુ જ મજા આવી ગઈ, પણ નીચે થોડું ભીનું હતું ને તો એણે એના સોક્સ એટલા ગંદા કર્યા હતા ને, પણ કંઈ નહીં, એને રમવાની મજા આવીને. તો બહુ જ લેટ થઈ ગયું છે અને હવે જો અમને ઊંઘ આવે છે તો એ બસ થોડું હેરાન કરતો હતો. તો હજુ લગ્ન સ્ટાર્ટ જ નથી થયા, પણ અમે લોકો વિચારી રહ્યા છે કે અમે લોકો ઘરે જતા રહીએ અને મમ્મી રોકાય. તો બસ અમે લોકો થોડી જ વારમાં નીકળી ગયા ઘરે જવા માટે.
તો જો અત્યારે વાગ્યા છે રાતના બાર અને ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ. તો વ્યોમ તો જો સૂઈ ગયો છે, એ રસ્તામાં જ સૂઈ ગયો હતો, ઘરે આવીને એને બેડ ઉપર સુવડાવી દીધો છે. હવે આપણે પણ ફટાફટ સૂઈ જઈશું, બહુ જ ઊંઘ આવે છે અને બહુ થાક પણ લાગ્યો છે. હજી ત્યાં લગ્ન પૂરા નહોતા થયા, પણ અમે લોકો જમીને થોડી વાર રહીને પછી નીકળી ગયા, કારણ કે એ લોકોએ બહુ લેટ ચાલુ કર્યું હતું તો ઘણું જ મોડું થશે એવું લાગે છે.
તો બસ અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ, હવે સૂઈ જઈએ. તો બસ વિડીયોને અહીંયા જ હું એન્ડ કરું છું. I hope તમને ગમ્યો હશે, તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આવા જ નવા નવા વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું કાલે એક નવા વ્લોગમાં. આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.